અંકલેશ્વરમાં ગણેશ મહોત્સવ પૂર્વે આયોજન બેઠક. મંડળોના પ્રતિનિધિઓએ વીજળી, રસ્તા અને ટ્રાફિકના પ્રશ્નો રજૂ કર્યા. અધિકારીઓએ સહયોગની ખાતરી આપી. અંકલેશ્વર શહેરમાં આગામી ગણેશ મહોત્સવની તૈયારીઓને લઈને નાયબ કલેક્ટર કચેરી ખાતે એક વિશિષ્ટ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં શહેરના વિવિધ ગણેશ મંડળોના આયોજકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગણેશ યુવક મહોત્સવ મંડળના નિમંત્રણથી યોજાયેલી આ બેઠકમાં અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. મંડળોને મંજૂરી, આયોજનમાં સહકાર અને મૂર્તિ સ્થાપન માટેની પરવાનગીઓ જેવા વિષયો પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. મંડળોના આયોજકોએ નાયબ કલેક્ટર સમક્ષ કેટલાક પ્રશ્નો રજૂ કર્યા હતા. આમાં જાહેર વ્યવસ્થાની તંગી, વીજળીના કટોકટી પ્રસંગો, રોડના ખાડા અને ટ્રાફિકના પ્રશ્નોનો સમાવેશ થતો હતો. તેમણે આ સમસ્યાઓને યોગ્ય સમાધાનની માંગણી પણ રાખી હતી. બેઠકમાં નાયબ કલેક્ટર ભૌતિકસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત અને જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત શહેરના ચીફ ઓફિસર, પોલીસ ઇન્સ્પેક્ટર સહિત વિવિધ શાખાઓના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. વિવિધ મંડળોના પ્રતિનિધિ તથા આયોજક પ્રતિક કાયસ્થ પણ બેઠકમાં સામેલ થયા હતા. બેઠકના અંતે નાયબ કલેક્ટરે તમામ મંડળોને જરૂરી સહયોગ આપવાની ખાતરી આપી હતી. તેમણે શાંતિપૂર્ણ અને સુંદર ગણેશ મહોત્સવ યોજાય તે માટે તમામ વિભાગોને ચુસ્ત વ્યવસ્થા રાખવાની સૂચના પણ આપી હતી.
આજે અંકલેશ્વર એસડીએમ કચેરી ખાતે સૌ ગણેશ મંડળો સારી રીતે આવનાર ગણેશ મહોત્સવ સારી રીતે ઉજવાય એ માટે ગણેશ મંડળોની મિટિંગ રાખવામાં આવી હતી. તેમાં અમે એસડીએમ સાહેબને રોડ રસ્તા તેમજ ડીજીવીસીએલની જે પણ ભૂલો છે અને જે સર્વિસ નથી આપી શકતા એના માટેની રજૂઆત કરી હતી. તે રજૂઆત એસડીએમ સાહેબ તથા સર્વે સાંભળી હતી અને આ મિટિંગમાં જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી પણ હાજર રહ્યા હતા. તો અમે એમનો પણ આભાર માનીએ છીએ. એમને પણ આ તહેવાર સારી રીતે ઉજવાય એ માટે ચિંતા વ્યક્ત કરી હતી અને આવનાર દિવસમાં આગમન અને વિસર્જનની પણ અલગ મિટિંગ રાખવામાં આવશે એવી જરૂરી સૂચના આપવામાં આવી હતી અને આ તહેવાર સારી રીતે ઉજવાય એ માટે સૌએ સાથે રહીને ચર્ચાઓ કરી હતી. જય ગણેશ.
આજરોજ અંકલેશ્વર તાલુકા ગણેશ સમિતિના તમામ સભ્યો, પ્રમુખ શ્રી ભારતીય જનતા પાર્ટી, પ્રમુખ શ્રી નગરપાલિકા, મામલતદાર શ્રી, PI Shri A division, B division તથા રૂરલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી, નગરપાલિકાના ચીફ ઓફિસર તથા ડીજીવીસીએલ, આરએનબી તમામ અધિકારીઓની હાજરીમાં ગણેશ ઉત્સવ વ્યવસ્થાપન સમિતિની આજે મિટિંગ કરવામાં આવી. આ મિટિંગ આગોતરા આયોજન રૂપે લેવા જઈ રહેલા પગલાઓ તથા ગયા વર્ષે જે પણ મુશ્કેલીઓ પડી હતી તે નિરાકરણ તથા સુચારુ આયોજન કરવા માટેની મિટિંગ હતી. તેમાં વિવિધ ગણેશ સમિતિના સભ્યો દ્વારા સૂચનો તથા સજેશનો કરવામાં આવ્યા હતા, જે ધ્યાને લઈ અને આ વર્ષનું ખૂબ જ સારું આયોજન થાય અને ખૂબ જ ઉત્સાહથી આપણે ગણેશ ઉત્સવ ઉજવીએ તે માટેની આજે મિટિંગ કરવામાં આવી. Thank you.
આજરોજ અંકલેશ્વરમાં પ્રાંત અધિકારી શ્રીના નેજા હેઠળ ગણેશ ઉત્સવ સમિતિ અંકલેશ્વર કે જેઓ આગામી ગણેશ ઉત્સવ અને એનું વિસર્જન 6 સપ્ટેમ્બરના રોજ છે, તો ગણેશ મૂર્તિનું જે આગમન થવાનું છે અંકલેશ્વરમાં અને વિસર્જન 6 સપ્ટેમ્બર છે, તો એ દરમિયાન ગણેશ ઉત્સવ દરમિયાન જે કંઈ મુશ્કેલીઓ પડતી હોય, વિસર્જનના સમયે જે કંઈ મુશ્કેલી પડતી હોય, તો ગયા વર્ષે જે કંઈ પણ ત્રુટિ રહી ગઈ હોય તો એના સંદર્ભમાં આગામી ગણેશ ઉત્સવમાં આવી કોઈ મુશ્કેલી ન પડે અને જે કંઈ કુંડ બનાવવાના છે અંકલેશ્વરમાં તો એ પણ વિસર્જનના અગાઉ સુંદર અને સારી રીતે બને અને ગણેશ ઉત્સવ સમિતિના સૌ મંડળોને પણ સંતોષકારક લાગે એ રીતનું આ સમયે ઉત્સવ ઉજવવાનો છે અને પોલીસ વિભાગ તરફથી પણ એનો સુંદર સાથ સહકાર મળી રહે, પ્રશાસન તરફથી પણ સાથ સહકાર મળી રહે અને એ જ પ્રમાણે ગણેશ મંડળો પણ પ્રશાસનની સાથે સહયોગથી વર્તે અને સુંદર રીતે ઉત્સવની ઉજવણી થાય એ માટે આજની આ મિટિંગ યોજવામાં આવી હતી. સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા, સૌનો આભાર.